વિશ્વાસઘાત અને બ્લેકમેલિંગનો એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે, જેમાં પતિના જ એક મિત્રે મિત્રતાનો દુરુપયોગ કરીને એક પરિણીતાને હોળીના દિવસે ઠંડાઈમાં ભાંગ ભેળવી બેભાન કરી. ત્યારબાદ તેણે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને તેનો વિડીયો બનાવીને લાખો રૂપિયા પડાવ્યા હતા. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ, માધવ રેસિડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રણજીતભાઈ પવારે અઢી વર્ષ પહેલા એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી હતી. હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલો પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કર્યો અને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું, જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું હતું. તેમજ વેસુ, અલથાણ અને દમણની હોટલોમાં તેને લઈ જઈને શારીરિક સંબંધો બાંધ્યા હતા. વધુમાં વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રોકડા અને દસ પોઈન્ટ ત્રીસ લાખના દાગીના મળી કુલ મળીને ચૌદ લાખની રકમ વસૂલી હતી. આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર, બ્લેકમેલ અને શારીરિક શોષણના આક્ષેપોમાં કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. આરોપીને ટ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
અત્રેના ઝોન સિક્સના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એન તથા પાંચસો છ એક મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ.